અરવલ્લી જિલ્લામાં ભિલોડા તાલુકાના શામળાજી આઇકોનિક સ્થળ મેશ્વો ડેમ દેવનીમોરી ખાતે જિલ્લા કક્ષાનો વિશ્વ યોગ દિવસની ઉજવણી. સ્વયં અને સમાજ માટે યોગની થીમ માટે અરવલ્લી યોગમય બન્યું. માનનીય રાજ્યસભાના સાંસદ શ્રી રમીલાબેન બારા, જિલ્લા પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોરની અધ્યક્ષતામાં યોગ દિવસ ઉજવાયો. યોગ એ એક પ્રાચીન શારીરિક, માનસિક અને આધ્યાત્મિક પ્રણાલી છે. સમગ્ર વિશ્વને યોગની ભેટ આપનાર બીજું કોઈ નહીં પણ આપણો ભારત દેશ છે. યોગ એ સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ જોડાણ કરવું કે એક કરવું થાય છે. યોગ એ શરીર અને આત્માના જોડાણનો પ્રતીક છે. યોગ એ આધ્યાત્મિક શિસ્ત છે. આજે યોગ એ સમગ્ર વિશ્વમાં જુદા જુદા સ્વરૂપે કરાય છે અને તેની લોકપ્રિયતા પણ દિન પ્રતિદિન વધી રહી છે. યોગ એ સદીઓથી ચાલતી આવતી આપણી ભારતીય સંસ્કૃતિનો જ એક ભાગ છે. હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મમાં યોગને ધ્યાનાવસ્થા સાથે જોડવામાં આવેલ છે. ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌપ્રથમ સંયુક્ત રાષ્ટ્રની સભામાં યોગ વિશે ચર્ચા કરી હતી. 21મી જૂનનો દિવસ એ ઉત્તરીય ગોળાર્ધમાં સૌથી લાંબો દિવસ છે અને આ જ કારણે પ્રધાનમંત્રી મોદીએ 21મી જૂનને વિશ્વ યોગ દિવસ મનાવવા માટે સૂચન કર્યું. ત્યારબાદ આ બાબતે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેમાં દુનિયાના મોટાભાગના દેશોએ સહમતિ દર્શાવી અને વર્ષ 2015થી 21મી જૂને વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવાનું નક્કી કર્યું. અરવલ્લી જિલ્લામાં યોગ દિવસની ઉજવણી કુદરતી સુંદર વાતાવરણમાં મેશ્વો ડેમ દેવનીમોરી ખાતે કરવામાં આવ્યો, જેમાં કુદરતી વાતાવરણમાં આહલાદક કુદરતી સુંદરતા સાથે સ્વાસ્થ્ય માટેના યોગાભ્યાસ કરવામાં આવ્યા. અરવલ્લી જિલ્લાના પોલીસ વિભાગ તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓને આજુબાજુના વિસ્તારના લોકો યોગ દિવસે અનેક યોગ કરી પોતાના સ્વાસ્થ્ય અને મનનું અનુકૂલન સાધવાના પ્રયોગમાં જોડાયા હતા. માનનીય વડાપ્રધાનશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રીને વર્ચ્યુઅલી નિહાળવામાં આવ્યા. આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લામાં કલેક્ટર શ્રી પ્રશિસ્ત પારીખ, જિલ્લા પોલીસ વડા શ્રી સૈફાલી બારવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે કે જેગોડા, ભિલોડા ધારાસભ્ય શ્રી પીસી બરંડા, સદસ્ય શ્રી નીલાબેન મળિયા તેમજ જિલ્લાના આગેવાનો અને રમતગમત વિભાગના અધિકારી શ્રી પ્રકાશ કલસવા, અન્ય વિભાગીય અધિકારીશ્રીઓ અને પોલીસ વિભાગના જવાનો તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને જાહેર જનતા જોડાઈ. અરવલ્લી જિલ્લામાં યોગાભ્યાસમાં યોગ કોચ જયેન્દ્ર મકવાણા દ્વારા યોગાભ્યાસ કરવામાં આવ્યો. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.